Ahmedabad માં બરફની ફેક્ટરી વિશાલા હોટલ સામે એક રિક્ષાને સફેદ કલરની ફોર વ્હીલ ફેરા ઉડાડી દેતા રિક્ષા ચાલકને ઈજા થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનામાં પ્રાથમિક તપાસ કરતા સામે આવ્યું કે કાર ચાલક નશાની હાલતમાં હતા અને તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવે છે, જેમનું નામ પરેશભાઈ દેસાઈ છે. બાપુનગર બંદોબસ્ત પતાવી પરત ફરી રહ્યા હતા. અંધારામાં બમ્પ નહીં દેખાતા વાહન કંટ્રોલ બહાર જતા રિક્ષા જોડે અથડાતા અકસ્માત સર્જાયો. સરખેજ પોલીસ કર્મી દ્વારા કાર ચાલકને પકડી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા કઈ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyaday news, Ahmedabad.
કયા પોલીસ સ્ટેશન હતી?
હા ભાઈ છે.
एरिया एरिया आयगाड़ वायगाड़ पूरा है।
પોલીસ સ્ટેશનથી.
બાપુનગર.
बापूनगर में बंदोबस्त में आया था।
ये भाई फुल पियली थे बराबर। इन्होंने यहाँ इतनी गाड़ी इनकी बहुत फास्ट थी, डायरेक्ट रिक्शा वाला टर्निंग मारता था। ये भाई ने जो रिक्शा को उड़ाया ना तो सीधा रिक्शा आगे गई। ये भाई का हमने दरवाजा खोला ना तो बियर वियर सब था।
तीन गुलाटियां खा गई।
नहीं, ये भाई भी अभी भी पिए ले ही है।
हाँ चल, ओके, दो मिनट में वीडियो ले।
दो मिनट, दो मिनट।
ખસી જા।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.